કે ફ્રીજની અંદર રાખેલા આ ફળો તમારા માટે ઉપયોગી છે કે નહીં? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આપણે જાણીએ છીએ કે ફળનું સેવન કરવું સ્વાસ્થ્ય માટે જરૂરી છે, પરંતુ ઘણા બધા લોકો સમય બચાવવા માટે એક સાથે જ બધા ફળો લઈ લેશે અને ઘરમાં મૂકી દેશે. તો આ ફળોને રાખવા માટે તમે શું કરો છો? તમે એવું કહેશો કે આ કેવો પ્રશ્ન છે, ફ્રીજમાં રાખી લઈએ. પરંતુ પ્રશ્ન એ છે કે ફ્રીજની અંદર રાખેલા આ ફળો તમારા માટે ઉપયોગી છે કે નહીં? તો બજારમાંથી ખરીદીને લાવેલા ફળોને લાંબા સમય સુધી સાચવવા આપણે ફ્રીજમાં મૂકી દઈએ છીએ અને જ્યારે ભૂખ લાગશે એટલે ફ્રીજમાંથી કાઢી તરત કાપીને ખાવાનું શરૂ કરી દઈશું. હવે આ રીતે ખાવું શું યોગ્ય જણાશે? તો ઉનાળામાં તડકાથી બચવા માટે આપણે વિવિધ વિકલ્પો અપનાવીએ છીએ. રસ્તા ઉપર મળતા શરબત, છાશ અને ફ્રૂટનું આપણે સેવન કરી લઈએ છીએ. ફળોના સ્ટોલ પર ફળોને ઘણીવાર કાપીને બરફની ટ્રેમાં પણ મૂકવામાં આવે છે અને ઠંડા કરવામાં આવે છે. પરંતુ એક્સપર્ટ્સ કહે છે કે આવા સ્ટોલ ઉપર ઉપલબ્ધ ઠંડા ફળો અથવા તો ઘરની અંદર રાખેલા ફ્રીજમાંના ઠંડા ફળોનું સેવન જો કરીએ તો નુકસાન આપણને જ થશે. ડૉક્ટર અમૃતા સૂર્યવંશી જણાવે છે કે ફ્રીજમાં આવા રાખેલા ઠંડા ફળોનું સેવન કરીએ તો શરીરને તો ઠંડક આપે છે, પરંતુ એની સાથે શરીરને અમુક હદ સુધી નુકસાન પણ પહોંચાડે છે. હવે શરીર પર ઠંડા ફળોની ઠંડક અસર જે હોય તે અસ્થાયી હોય, શરીરમાં પેટ અને ગળાને લગતી સમસ્યાઓને આવકારશે. ઠંડા ફળનું સેવન જો તમે કરો છો તો આનાથી શું થશે? શરદી, ખાંસી, બીજી ઘણી સમસ્યા પણ તમને થઈ શકે. તો આ વિષય પર ડૉક્ટર અમૃતા સૂર્યવંશી જણાવે છે કે ફળોને ઠંડક આપવાથી તેના એન્ટીઓક્સિડન્ટને નુકસાન પહોંચે છે. હવે જો તમે આ બધી સમસ્યામાંથી બચવા ઈચ્છતા હો તો ફ્રીજમાં રાખેલા જે ફળો છે એને ખાતા પહેલાં તમારે એક અથવા અડધો કલાક બહારના સામાન્ય તાપમાનમાં મૂકી દેવા જોઈએ. એટલે કે જ્યારે પણ ખાવાની ઈચ્છા થાય તો આવા ફળો ફ્રીજમાંથી બહાર કાઢીને રૂમના નોર્મલ ટેમ્પરેચર પર રાખો, બાદમાં જ તમારે એનું સેવન કરવું જોઈએ. દર્શક મિત્રો, દરેક ફળ પોતે ઠંડકનો ગુણધર્મ તો ધરાવે જ છે. હવે આવા ફળોને વધારે પડતી ઠંડક આપવી યોગ્ય નથી. ડૉક્ટર સૂર્યવંશી જણાવે છે કે કોઈપણ ફળોને ફ્રીજમાં રાખ્યા વગર સામાન્ય તાપમાન પર કાપીને ખાવામાં આવે તો એ શરીર માટે વધારે ફાયદાકારક રહે છે. તો હવે પછી તમે પણ જ્યારે પણ ફળોનું સેવન કરતા હો તો ધ્યાને રાખો કે આ ફળ ઠંડા ન હોય. માર્કેટમાંથી લાવ્યા પછી ફ્રીજમાં રાખવાનું પણ ટાળવું જોઈએ, જેથી તેનો મહત્તમ ફાયદો શરીરને મળી શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.